સિયારામ, જય સિયારામ.
જય સિયારામ. હવે હું આ તમારા દુઃખમાં ભાગીદાર થવા આવ્યો છું, એટલે આ ભગવાને ઘણું દુઃખ આપ્યું છે, પણ આનું ધ્યાન રાખજો, સેવા કરજો અને બસ.
સારું ને દાદા? રાખીશ રાખીશ દાદા, ઠેઠ સુધીનું રાખીશ ધ્યાન તમ તારે.
અને હું બધા સેવાભાવી સંસ્થાઓને જાણ કરી, મારથી જે બને એટલો સહકાર તમને મળે, સેવા મળે એવું
સારું સારું દાદા.
હા બોલો.
કોશિશ કરીશ, પણ તમે હિંમત નહીં હારતા
નહીં હારું,
ઓમ
બસ.
નહીં હારું,
અને એ
સુધારશું ખાલી અમારે
નહીં હારું.
કઠણ થઈને રહેજો મારા
દાદા આવ્યા છે.
હા તે હો હો,
વાલા હો, એ કઠણ થઈને રહેજો.
ના ના, સેવા ભાવ વાળા
હા રહીશ દાદા.
જય
જય
દાદા છે.
સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
સિયારામ.
બટુકભાઈ, સીતારામભાઈ, હિંમત રાખજો. હું મળવા આવ્યો છું તમને, મારીથી બનશે ને
રોતા નહીં
હા.
એટલી તમારી સેવા કરીશ ભાઈ, પણ તમે આ આવો ઢીલા પડો, બહુ બહુ શાંતિ રાખો મારા ભાઈ. અને તમારું ગામ કયું ભાઈ?
બપાડા એમ બોલો તાણે.
બપાડા બપાડા, ભાવનગર જિલ્લામાં.
બપાડા. હા હા, ભાવનગર જિલ્લામાં તળાજા પાસે આવ્યું.
હા,
તમારી અટક શું છે?
વઘાસિયા.
વઘાસિયા. તમારા રવિવારને દીકરો પાછો થયો.
હા,
હા, હું બીમાર હતો કાંઈ ભાઈ?
બીમાર હતો, દોઢ બે મહિના રહ્યો બીમાર.
હા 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 હા. અત્યારે કે તમારે તો રળવાવાળું કોઈ નથી, કાંઈ નહીં, ચિંતા કરતા નહીં.
કોઈ નહીં.
ભગવાન દેવાવાળા ઘણાય છે, તમારે બધા સેવા કરશે, એટલે હિંમત રાખજો ભાઈ. અને હું થાય એટલી મહેનત કરીશ હો ભાઈ.
હો કયો.
હા બાપા.
હા હા, જય સિયારામ, જય સિયારામ બેન, જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ.
કેમ છો બેન?
બહુ સારું દાદા, બહુ.
આ આ તમારી વાત સાંભળીને બેન
હા દાદા,
દાદા હું તમને ઓળખી ગઈ એમ બોલ.
મારે કાલનું આવવું હતું.
હું તમને ઓળખી ગઈ દાદા, હું તમને ઓળખી ગઈ.
હે, તે ઓળખી ગયા મને?
જનકલ્યાણ, હા, જનકલ્યાણ આશ્રમમાં આવતા તમે, હું આવું આશ્રમમાં એટલે હું ઓળખી ગઈ દાદા.
હા હા હા, સારું સારું બેન, બહુ સરસ, બહુ સરસ. તો
મારો દીકરો મોક્ષ પામી ગયો છે, રવિવારે નવ વાગે દેહ છોડી દીધો છે.
રવિવારે નવ વાગે.
હા, રવિવારે નવ વાગે.
તો તમારા ઘરમાં અત્યારે કમાવા વાળું કોણ?
કોઈ નહીં દાદા, હું કામ કરું ને હવે પૂરું પાડું બધું.
તો તમારી સિવાય બીજી કોઈ આવક જ નહીં?
કોઈ આવક નહીં, જમીન નહીં, મક હા, ભાડાનું મકાન મારે.
આ ભાડાનું મકાન છે? હા હા. તો મારીથી બને એટલી હું બધાને વાત કરું બેન, અને તમને જેટલો સહકાર મળે ને એટલી સેવા હું કરી શકીશ બેન, તો હું એવી સેવા કરીશ તમારી.
તમારો આભાર દાદા ખૂબ ખૂબ.
અને હાડીઓમાં જાવ છું કે હું મશીનમાં.
મારે હું હાડીઓના મશીનમાં જાઉં છું, મારે પગાર આવે એમાં હું પૂરું કરું છું. આઠ હજાર પગાર છે મારે, ત્રણ હજાર ભાડું ને ઘરમાં વાપરું હું.
હા, સરસ, કાંઈ વાંધો નહીં બેન, હિંમત રાખજો અને મારા ભાઈનું ધ્યાન રાખજો.
હો હો દાદા,
સુરદાસ છે, એ અને બહુ હિંમત રહે એવું કરજો અને બધું થઈ જાય. ભગવાનને જે સુખ શાંતિ આપશે, તમને સહકાર મળી રહે એવી મારી સેવા રહે, મહેનત પૂરી કરી એટલે હિંમત રાખ.
મારા સેવાવાળા બેને કાલ આવી ગયા હતા મારા બેસણામાં દીકરાના મહાવીરની વાડીમાં.
હા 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 બરાબર, સારું.
નીતાબેન નીતાબેન કરી.
હા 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 તો જય સિયારામ બેન.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.